ફરીથી ગુજરાતમાં કમોસમી વરસાદના એંધાણ વર્તાઈ રહ્યા છે. ભારત પર મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે. હવામાનની એકથી વધારે સિસ્ટમ સક્રિય થઈને ભારત તરફ આવવાની આગાહી છે. તો ગુજરાત પર કઈ સિસ્ટમની અસર થશે અને કઈ તારીખોમાં થશે? નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. માવઠાની તારીખમાં પણ ફેરફારની શક્યતા છે. તો કઈ તારીખની આસપાસથી ક્યાં સુધી રાજ્યનું હવામાન પલટાશે અને ગુજરાતમાં હવે ઠંડી, ધુમ્મસ કે વરસાદનો રાઉન્ડ આવશે? હવામાન વિભાગ અને ambalal patel શું કહી રહ્યા છે તેના વિશે ખાસ ચર્ચા કરવાની છે. ગુજરાતમાં જાન્યુઆરીની 24મી તારીખ સુધી કેવું હવામાન રહેશે તે અંગેની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં માવઠા બાદ આકરી ઠંડીની આગાહી કરી છે. તો જોઈએ કે ગુજરાતના હવામાન અંગેની આગામી દિવસની શું આગાહી છે. ઉત્તર ભારતમાં આજે ઠંડીનું મોજું વધુ તીવ્ર બની શકે છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીના જણાવ્યા મુજબ બે પશ્ચિમી વિક્ષેપ ઝડપથી આ પ્રદેશ તરફ આગળ વધી રહ્યા છે, જે 19 જાન્યુઆરીથી ઠંડીમાં વધારો કરશે. આજે દિલ્હીમાં લઘુત્તમ તાપમાન 7થી 9 ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહેવાની શક્યતા છે, જ્યારે મહત્તમ તાપમાન 24થી 26 ડિગ્રીની વચ્ચે રહેશે. ઉત્તર પ્રદેશ અને બિહારમાં પણ આવી જ સ્થિતિ છે. અહીં ગાઢથી ખૂબ ગાઢ ધુમ્મસ અને ઠંડીની લહેર અને દ્રશ્યતામાં ઘટાડો થવાની શક્યતા છે. આઈએમડીએ 19થી 21 જાન્યુઆરી સુધી આ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ અને ઠંડીનો દિવસ અને ઠંડીની લહેરની ચેતવણી જાહેર કરી છે. ત્યારે ગુજરાતમાં આગામી 24મી જાન્યુઆરી સુધી કેવું વાતાવરણ રહેશે તે અંગેની હવામાન વિભાગની આગાહીને હવામાન નિષ્ણાતોએ જારી કરી છે. હવામાન નિષ્ણાતે ગુજરાતમાં માવઠા બાદ આકરી ઠંડી પડવાની આગાહી કરી છે. તો ગુજરાતમાં હવામાનમાં ફરીથી પલટો જોવા મળી શકે છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના વેધર રિપોર્ટ પ્રમાણે ગુજરાતમાં ઉત્તર પશ્ચિમી પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી 3 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં ધીમે ધીમે 2થી 3 સેલ્સિયસનો વધારો થશે. ત્યારબાદ આ પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતભરમાં અને દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં હવામાન શુષ્ક રહ્યું હતું. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર વધારો થયો છે. બાકીના પ્રદેશમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તેમજ કચ્છના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી નોંધપાત્ર રીતે વધ્યું હતું. હવામાન વિભાગે આપેલી વધુ માહિતી પ્રમાણે 2થી 3 દિવસ ધુમ્મસવાળું વાતાવરણ રહેશે. હાલ માવઠાની શક્યતા નહીવત છે, પરંતુ 21 તારીખથી ફરીથી વાતાવરણમાં પલટો આવશે અને માવઠાની શક્યતા છે.
રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. રવિવારે અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં હવામાનમાં પલટો દેખાયો હતો. અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. ત્યારે હવામાન નિષ્ણાતોએ આગામી 21થી 26 જાન્યુઆરી દરમિયાન વાતાવરણમાં મોટો પલટો આવવાની આગાહી કરી છે. ખાસ ખેડૂત મિત્રો, આ તારીખો નોંધી લેજો. 21થી લઈને 26 જાન્યુઆરીની વચ્ચે વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં આકાશમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. એક સિસ્ટમની અસરને કારણે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં માવઠું પડવાની પ્રબળ શક્યતા રહેલી છે. બે ભાગો છે, ઉત્તર ગુજરાત અને કચ્છ. આમાં માવઠું પડવાની તીવ્ર શક્યતા 21 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી વચ્ચે રહેલી છે. માવઠાની સાથે ઠંડીનું જોર પણ વધવાની શક્યતા છે. નિષ્ણાતો માને છે કે વરસાદ બાદ ફરી એકવાર રાજ્યમાં કોલ્ડ વેવ એટલે કે તીવ્ર ઠંડીનું મોજું ફરી વળશે. વરસાદી વાતાવરણ દૂર થયા બાદ આકાશ સાફ થશે અને ગાઢ ધુમ્મસ જોવા મળશે અને ફેબ્રુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી માટે લોકોએ તૈયાર રહેવું પડશે. ambalal પટેલની આગાહી મુજબ 22 જાન્યુઆરી બાદ હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળશે અને પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાને કારણે સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશરની અસર ગુજરાત પર પણ પડશે. તેની અસર હેઠળ પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને મહેસાણા જિલ્લામાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 22 થી 26 જાન્યુઆરી દરમિયાન હવામાન સતત બદલાતું રહેશે, જેમાં ખાસ કરીને 23 અને 24 જાન્યુઆરીએ તેની અસર વધુ જોવા મળશે. પશ્ચિમી વિક્ષેપના કારણે રવિ પાક પર વિપરીત અસર થવાની શક્યતા છે, જેથી ખેડૂતોને સાવચેતી રાખવાની જરૂર છે. જોકે 25 જાન્યુઆરી બાદ પશ્ચિમી વિક્ષેપની અસર ઘટશે ત્યારે ફરીથી ઠંડીમાં વધારો થવાની શક્યતા છે. આ સાથે ઉત્તર ગુજરાત, કચ્છ અને મધ્ય ગુજરાતમાં ફરી એક વખત આકરી ઠંડી પડી શકે છે. ambalal પટેલના જણાવ્યા મુજબ 30 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી વચ્ચે ફરી હવામાનમાં પલટો આવી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે વલસાડના ભાગોમાં ઠંડી રહેશે અને સિઝનનો સ્ટ્રોંગ પશ્ચિમી વિક્ષેપના કારણે રાજસ્થાનના ભાગો, ઉત્તર ભારતના ભાગોમાં હિમવર્ષા થવાની શક્યતા છે. ગુજરાતમાં 24 અને 25 તારીખમાં તેની અસર આવી શકે છે. એમજીઓ અને લાનીનોની અસર સમુદ્રમાં પેરામીટરોની સક્રિયતા જોવા મળશે અને પશ્ચિમી વિક્ષેપ મર્જ થતા સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. એટલે કે ગુજરાતના વાતાવરણમાં જાન્યુઆરીના અંતમાં વારંવાર પલટો આવવાની શક્યતા છે. હવે અહીં ખાસ ખેડૂત મિત્રોને કહેવા માંગુ છું કે જો હજુ પણ તમારી જળસીઓ ખુલ્લા ખેતરમાં પડી હોય અથવા તો પશુઓનો ઘાસચારો કમોસમી વરસાદથી પલળતા જો તમારે બચાવવો હોય અને ખુલ્લા ખેતરમાં પડ્યો હોય તો એને ફરજિયાત તાડપત્રી અથવા તો પ્લાસ્ટિકના કાગળથી ઢાંકવો જરૂરી હિતાવહ રહેશે, કારણ કે ફરીથી વાતાવરણમાં પલટો જે છે તે થવા જઈ રહ્યો છે અને ફરીથી કમોસમી વરસાદ જોવા મળી શકે છે. ત્યારે ખાસ તમને એ જણાવવાનું છે કે આ તારીખો જે છે તે 21થી 26 જાન્યુઆરીની વચ્ચે છે. ત્યારે આ કમોસમી વરસાદની આગાહીને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.